નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગત રોજ અમદાવાદના બ્રેનઓબ્રેનની વૈષ્ણોદેવી એન્ડ ખોરજ બ્રાન્ચ દ્વારા રિજનલ અને ઇન્ટરનેશનલ વિજેતા બાળકોની ફેલિસિટેશન સેરેમની યોજાઈ હતી. રિજનલ અને ઇન્ટરનેશનલ વિજેતા બાળકોની ફેલિસિટેશન સેરેમનીમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર હિતેશ રાણા અને ડોક્ટર રાજેશ સનેરિયા હાજર રહીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો અને સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝના પત્રકાર હરીશભાઈ બ્રેનઓબ્રેનના ગરિમાની સાથે વાત કરી અને માહિતી પણ મેળવી હતી.
સીબી ટ્વેન્ટી ફોરમાં તમારું સ્વાગત છે. અ, આજે આપનો સાથે અમે બેઠા છીએ અને આપણે અમને જે ઇન્વાઇટ કર્યા એ બદલ ખૂબ ખૂબ આપનો આભાર. અ, અ, આજે હું તમને એક પ્રશ્ન પૂછીશ કે આજે આપની સંસ્થા કેટલા વર્ષથી આપ રન કરી રહ્યા છો અને કેવું તમને ફિલિંગ થઈ રહ્યું છે?
અ, મને આ સંસ્થાની શરૂઆત કરે છ વર્ષ થઈ ગયા છે. અત્યારે સાતમું વર્ષ ચાલે છે. અને જ્યારે મેં શરૂઆત કર્યું તો એ શરૂઆત કરવાનો નિર્ણય એક જ હતો કે જે સર્વાંગી વિકાસ મેં મારા છોકરાઓમાં જોયું, મારા પોતાના છોકરાઓમાં, ત્યારે એના પછી મને એવું થયું કે આ જ વસ્તુ બીજા, આ વસ્તુનો લાભ જે છે એ બીજા છોકરાઓને બી મળવું જોઈએ. એના પછી મેં આ વિચાર કર્યો કે ના, હવે આપણે બી એક આવી શરૂઆત કરવી છે ને પછી મેં ટ્રેનિંગ લીધી, બ્રેનોબ્રેનની ફ્રેન્ચાઇઝી લીધી ને આ સંસ્થાની શરૂઆત.
અત્યારે આપની સંસ્થામાં કેટલા સ્ટુડન્ટ છે અને કેટલા સ્ટુડન્ટથી આપણે સ્ટાર્ટ કર્યું?
જ્યારે મેં શરૂ કર્યું ત્યારે છ છોકરાઓ હતા અને હાલમાં મારી પાસે લગભગ એકસો ચાલીસથી એકસો પચાસ છોકરાઓ છે, જે ઓનલાઈન બી ભણે છે અને ઓફલાઈન બી ભણે છે. એ છોકરાઓ ખાલી અમદાવાદમાં નથી પણ અમદાવાદની બહાર બી છે, ઇન્ડિયામાં બી છે.
નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે આપના વિદ્યાર્થીઓએ કેવું પરફોર્મન્સ આપ્યું છે અને કંઈક એવોર્ડ જીત્યા છે એવું અમે અત્યારે જોયું આપના ફંક્શનમાં, એ વિશે તમે મને કહેશો કે?
અ, છોકરાઓ તો લગભગ છ વર્ષથી અલગ અલગ પ્લેટફોર્મ પર પરફોર્મ કરે છે, એટલે નેશનલ લેવલ પર, ઇન્ટરનેશનલ લેવલ પર પણ છેલ્લા છ વર્ષથી મારા છોકરાઓ, અમારા સંસ્થાના છોકરાઓ ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર જાય છે અને આ વખતે બી ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર સત્તર સ્ટુડન્ટ્સ હતા અને છેલ્લા છ વર્ષથી એ લોકો હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ સાથે પાછા આવે છે. એટલે જેટલા પાર્ટિસિપન્ટ્સ હોય છે એ બધા જીતીને આવે છે. They are like champions, gold toppers and silver toppers.
CB twenty ફોરના માધ્યમથી આપ બીજા પેરેન્ટ્સોને શું કહેવા માગશો?
હું પેરેન્ટ્સને સૌથી પહેલાં એક મારો રિક્વેસ્ટ એક જ છે કે જે મેં આટલા વર્ષોથી જોયું છે કે પોતાના બાળકને બીજા બાળક સાથે કમ્પેર ન કરો. દરેકે દરેક બાળક જે છે એ એકની કોઈકની કોઈક ખૂબી તો એનામાં હોય જ છે. તો એ કઈ ખૂબી છે એ પહેલાં આપણે જાણવું જરૂરી છે અને તમે ટીચરને સપોર્ટ કરો, કેમ કે બાળકનો વિકાસ ત્યારે જ શક્ય છે જ્યારે કે પેરેન્ટ્સ અને ટીચર એક સાથે મળીને એને હેલ્પ કરે. તો જે બી એનામાં ખૂબી છે, કેમ કે જરૂરી નથી કે દરેક બાળક એન્જિનિયર કે ડૉક્ટર જ બને. તો એને જેમાં ઈચ્છા હોય, જે જેમાં એને ઇન્ટરેસ્ટ હોય એમાં એ આગળ વધે અને તમે એને પ્રોત્સાહન આપો, એને સપોર્ટ કરો અને એને એન્કરેજ કરો, જેનાથી એ આગળ વધી શકે અને લાઈફમાં સક્સેસફુલ.
Very good. બીજું હું આપને એ પૂછીશ કે જે આપની સંસ્થામાં મેથ્સ પર જેનો પાવર વધી રહ્યો છે, એનાથી અને બીજા એના એકેડેમિક લેવલે શું બેનિફિટ્સ થતા હોય છે?
એમાં કેવું છે કે એકેડેમિક્સમાં એવું છે કે ખાલી કોન્સેપ્ટ સુધી આપણે સીમિત નથી, કેમ કે છોકરામાં કોઈ બી વસ્તુ શીખવા માટે એ જરૂરી છે કે એનું લર્નિંગ સ્કિલ બહુ સારું હોય, લિસનિંગ સારું હોય, ઓબ્ઝર્વેશન સારું હોય, એ કોઈ એક વસ્તુ ઉપર બહુ લાંબા ટાઈમ સુધી ફોકસ કરી શકે. એ લર્ન ત્યારે જ કરી શકે જ્યારે એ બહુ સરસ રીતે એને સાંભળે છે અને સમજે છે. એટલે બ્રેનઓબ્રેન અલ્ટિમેટલી આ જ વસ્તુ ઉપર ફોકસ કરે છે કે એ કોઈ બી કામ ઇન્ડિપેન્ડન્ટલી કરી શકે અને લાંબા સમય સુધી એ વસ્તુ ઉપર ફોકસ કરીને એ પોતાને સાબિત કરી શકે ને એ કામ બહુ સક્સેસફુલી એ કરી શકે એમ.
Very good. CB twenty ફોરને આપનો ઇન્ટરવ્યૂ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Ready? Nine less nine, five, eight, six, less three, seven, seven, less four, seven, three, less two, eight, less two. That is forty two.
Forty two.
Forty two is correct.
She is also a champion. She is a disciplined, motivated, and a curious girl. Not a single question leaves.